બોડેલી અલીપુરા ડેપો વિસ્તારમાં આંગણવાડીની સમસ્યા સામે સ્થાનિકોમાં ભારે નારાજગી. બોડેલી અલીપુરા ડેપો આસપાસ આવેલા રામનગર, ગંગાનગર, ગજાનન, જનકલ્યાણ સહિત અનેક સોસાયટીઓમાં અંદાજે 3500થી 4000 જેટલી વસ્તી વસે છે. છતાંય આ સમગ્ર વિસ્તારમાં એક પણ આંગણવાડી નથી. સરકારના નિયમો અનુસાર દરેક 500થી 700ની વસ્તી દીઠ એક આંગણવાડી હોવી જરૂરી છે, પરંતુ અહીં નાના બાળકોને આંગણવાડીની સુવિધાથી વંચિત રહેવું પડે છે. મજબૂરી અહીંના લોકોને પોતાના નાના બાળકોને મંજીપુરા, અલીખેરવા અથવા તો ખાનગી આંગણવાડીમાં મોકલવા પડે છે, જે અહીંથી ઘણું દૂર પડે છે. સ્થાનિક નાગરિકોએ જ્યારે ICDS અધિકારી પાસેથી આ મુદ્દે માહિતી લીધી ત્યારે તેમણે જણાવ્યું કે આ વિસ્તારમાં આંગણવાડીની મંજૂરી લગભગ 2 વર્ષ પહેલા જ મળી ચૂકી છે, પરંતુ જગ્યા ફાળવણી ન થતાં કામ અટકી રહ્યું છે. બીજી તરફ જ્યારે બોડેલી ટીડીઓને પૂછપરછ કરવામાં આવી ત્યારે તેમણે ઉદાસીનતાભર્યો જવાબ આપતા કહ્યું કે હવેથી આ વિસ્તાર તેમના કાર્યક્ષેત્રમાં આવતો નથી, કારણ કે અહીં નવી નગરપાલિકા થઈ ગઈ છે. જનતાનો સવાલ છે કે શું આવા બેદરકાર અધિકારીઓને કારણે નાના બાળકોનું ભવિષ્ય મૂળભૂત સુવિધાથી વંચિત રહી જશે? શું આ વિસ્તારમાં આંગણવાડીનું નિર્માણ થશે કે નહીં? હવે સૌની નજર આ નિર્ણય પર ટકી છે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે એમાંય અલીપુરા વિસ્તારમાં, એમાંય ખાસ કરીને એસટી ડેપોની આસપાસ નજીકમાં જો એક આંગણવાડી શરૂ કરવામાં આવે તો ત્યાંની લોકલ વસ્તીને, પોપ્યુલેશનને ખૂબ જ સગવડતાભર્યું રહેશે. મીડિયા મિત્રો તરફથી તો એવી પણ માહિતી મળી અત્યારે હાલમાં જ કે સરકારશ્રી તરફથી તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ તૈયાર છે, પણ આંગણવાડીની કદાચ જગ્યા મળતી નથી. તો સરકારશ્રી તરફથી જે તે વિભાગમાં, વિભાગ દ્વારા જો આ આંગણવાડી બાબતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો તૈયાર હોય તો વહેલામાં વહેલી તકે આંગણવાડીનું મકાન નક્કી કરીને જે તે વિભાગે અલીપુરા એસટી ડેપોની આસપાસ નજીકમાં આંગણવાડી તાકીદે શરૂ કરવી જોઈએ. માહિતી તો એવી પણ છે, મંજીપુરામાં, અલી ખેરવામાં પણ આંગણવાડી છે, પરંતુ હાલ તાતી જરૂરિયાત અત્યારે એસટી ડેપો વિસ્તારમાં હોય તો સામાન્ય પ્રજાને વધુ આશીર્વાદરૂપ નીવડશે એવું અમારું માનવું છે. ફરીથી કહું છું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો સરકારશ્રીનું તૈયાર હોય આંગણવાડી બાબતે તો વહેલી તકે જો મકાનનો જ પ્રોબ્લેમ હોય તો મકાન જલ્દી નક્કી કરીને આંગણવાડી સત્વરે શરૂ કરવી જોઈએ. જય જય ગરવી ગુજરાત. દિલુભાઈ ઠક્કર, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ.
બોડેલી અલીપુરા નવી નગરીમાં અમારે બી આંગણવાડી જોવે, કેમ કે અમારા નાના નાના છોકરા કઈ એટલે બધા દૂર દૂર મેકવા જવાનું, ઠેઠ મંજીપુરા મેં, ઠેઠ જૂની બોડેલી, એટલે બધે કોણ જાય? અમારે જોખમ ને નાના નાના છોકરાઓને કઈ એટલે હું છે અમારે એ કરવાનું. અમારે બી જોવે, સરકાર જોડે માંગણી કરવી છે અમારે બસ કે અમારે બી અલીપુરા મેં જોવે. શિલ્પાબેન.
બોડેલી અલીપુરા વિસ્તારમાં આંગણવાડી નથી. અમે કઈ કઈ દૂર છોકરા મૂકવા જઈએ? અમારે આંગણવાડી જોવે.
અમારી માંગણી.
અમારી માંગણી છે આંગણવાડીની સરકારને કઈ.
કેટલા છોકરાઓ?
100 છોકરા છે.
શું નામ તમારું?
જ્યોત્સનાબેન.
અલીપુરા ગામમાં આંગણવાડી છે નહીં. આંગણવાડીની ખૂબ જરૂરિયાત છે, કારણ અહીંયા લગભગ આશરે 4થી 5 હજાર માણસની વસ્તી રહે છે અને એમના નાના બાળકોને માટે આંગણવાડીની જરૂરિયાત છે. જે તે સમયે મંજૂર પણ કરવામાં આવી હતી સરકારશ્રી દ્વારા, પરંતુ ગ્રામ પંચાયત જગ્યા આપી શકે એમ હતું નહીં, કારણ જે તે સમયે જે તે ડિપાર્ટમેન્ટને જગ્યાઓ ફાળવી દીધી છે. હવે એ જગ્યાઓ પરત આવે એમ નથી, તો એ જગ્યા ફાળવી શકતા નથી, એના કારણે આંગણવાડી અહીં થઈ નથી. આંગણવાડીની ખૂબ જરૂરિયાત છે, એટલે સરકારશ્રીને રજૂઆત કરવાની કે આંગણવાડી મંજૂર થયેલી જ છે, ખાલી જગ્યાની કોઈ ફાળવણી અમને કરી આપે તો અહીંના નાના બાળકોની એક આંગણવાડી તૈયાર થાય.
નામ?
જિજ્ઞેશ ચોકસી, અલીપુરા, બોડેલી.
શકીલ બલોચ, Chhota Udepur.